નો છે. આવા સરસ મજા રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં અંત સુધી.
अधिकारी श्री आपके बीच, हमारे बीच यहाँ मौजूद और एक साथ ध्वजवंदन का ये दिव्य कार्यक्रम।
વંદે વંદે, જય જવાન. બધાને ખ્યાલ આવી જવો જોઈએ કે ખંભાળિયા મુકામે આજે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. આઝાદી
વિસર્જન.
વિસાવદર તાલુકા કક્ષાની ખંભાળિયા ઓજત મુકામે આપણે કરી રહ્યા છીએ.
પર્વની ઉજવણીનો કાર્યક્રમ જ્યારે આજે વિસાવદરના ખંભાળિયા ગામે ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આજના શુભ પ્રસંગે અત્રે ઉપસ્થિત તમામ મંચસ્થ મહેમાનો, તાલુકા વહીવટી તંત્રના તમામ વિભાગોના અધિકારીઓ બહોળી સંખ્યામાં અત્રે ઉપસ્થિત અને આપણા કહેવાય ને કે ભારતના ભાવિ અને આપણા ભારતના જે આવતી આવનારી પેઢી છે એ તમામ ભૂલકાઓનું હું હાર્દિક સ્વાગત કરું છું અને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અરાઉન્ડ દોઢસો વર્ષની ગુલામી પછી આઝાદી મળી હતી. ભારત દેશને આઝાદી અપાવમાં અપાવવા માટે આપણા અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓ અને વીર શહીદોને આપણે હૃદયપૂર્વક નમન કરીએ છીએ, જેમણે પોતાની જીવની પરવા કર્યા વગર પ્રાણોની આહુતિ પણ આપીને આપણને સ્વતંત્રતા. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, શહીદ ભગતસિંહ, સુખદેવ રાજગુરુ, નેતાજી સુભાષચંદ્ર બોઝ જેવા લડવૈયા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા બંધારણના ઘડવૈયા તથા અખંડ ભારતનું નિર્માણ કરનાર આપણા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓને મારા શત શત નમન. આગવું સ્થાન બનાવ્યું છે. આજે કોઈ પણ ક્ષેત્ર હોય, અંતરિક્ષ ક્ષેત્ર હોય, તકનીકી ક્ષેત્ર હોય, વેપાર ઉદ્યોગ ક્ષેત્ર હોય, રમતગમત ક્ષેત્રમાં પણ ભારતે અસંખ્ય ઉપલબ્ધિઓ હાંસલ કરી છે. આજના પ્રસંગે હું અખંડ ભારતની રક્ષા કરનાર આપણા સંરક્ષણ પાંખની ત્રણેય પાંખનો પણ હું જવાનોને યાદ કરીશ, એમને સહૃદય નમન કરીશ, જેમણે દિવસ રાત ટાટ તડકો જોયા વગર ભારતની રક્ષા કાજે, ભારતના લોકોની રક્ષા કાજે પોતાના જીવો હોમ્યા છે.
આપણને મળેલ આવી અતિ મૂલ્યવાન આઝાદી, એનો સાચો અર્થ ત્યારે જ સાર્થક થશે જ્યારે આપણે એક કર્મનિષ્ઠ નાગરિક બનીશું. આપણા બંધારણમાં સ્થાપિત જે મૂળભૂત ફરજો છે એને નિભાવીશું. ભારતીય સંસ્કૃતિનું જતન કરીશું. દેશમાંથી ભ્રષ્ટાચાર, અંધશ્રદ્ધા, કુરિવાજો, આતંકવાદ જેવા દૂષણોને નાબૂદ કરીશું. પરસ્પર ભાઈચારાની ભાવના કેળવીશું. કુદરતી આપત્તિઓનો હળીમળીને એકબીજા સાથે સહકાર આપીને સામનો કરીશું. લોકશાહીને વધુમાં વધુ મજબૂત બનાવવા માટે આપણો કિંમતી મત આપીશું. એક વિકસિત રાષ્ટ્રનું નિર્માણ એટલે એક રાષ્ટ્ર એક સ્વસ્થ રાષ્ટ્રનું નિર્માણ. આપણે તમામ એવી પ્રતિજ્ઞા લઈએ કે વધુમાં વધુ વૃક્ષ વાવીશું, વૃક્ષોનું અને પર્યાવરણનું જતન કરીશું અને હરિયાળું રાષ્ટ્રનું નિર્માણ કરીશું. તો આવો સૌ સાથે મળીને આપણા
ભીખાભાઈ મકવાણા, સરપંચમાં મારી ફરજ બજાવું છું અને ધ્વજવંદનનો કાર્યક્રમ તાલુકા કક્ષાનો, વિસાવદર તાલુકા કક્ષાનો કાર્યક્રમ ખંભાળિયા રાષ્ટ્ર ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર ભારત સ્વતંત્રમો કાર્યક્રમ ખંભાળિયા રાખેલો છે. વિસાવદર તાલુકાનું ઓજિત ખંભાળિયા. મારું નામ અરવિંદભાઈ ભીખાભાઈ મકવાણા, હું સરપંચમાં હાલ હાલમાં મારી ફરજ બજાવું છું અને આ કાર્યક્રમ અમે તાલુકા કક્ષ તમે જોઈ શકો છો.
આજે ખંભાળિયા ગામના આંગણે પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રપ્રેમી તમામ ગામજનો, તમામ આગેવાનો, બધા રાષ્ટ્રપ્રેમી આ ગામની અંદર રાષ્ટ્રધ્વજ લહેરાવી આપણા જમીન અને આપણી મિટ્ટીને એક સલામ કરી રાષ્ટ્રધ્વજને સલામ આપશે અને તમામ નવવીરોને સલામી આપશે.
હું ખંભાળિયા પે સેન્ટર શાળાની આચાર્ય ચિત્રોડા મિત્તલબેન. આજે આ પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જે ઉજવણી થઈ રહી છે તાલુકા કક્ષાની, એમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગોરવિયા સ્નેહલબેન, ખંભાળિયા પે સેન્ટર શાળામાંથી બોલું છું. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ અઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વ નિમિત્તે અમારી શાળામાં અમે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે. બાળકોએ અલગ અલગ કૃતિઓ રજૂ કરશે. અન્ય શાળામાંથી પણ બાળકો અહીંયા આવવાના છે અથવા અમારા જે આગળના મહેમાનો છે તેમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું.
ખંભાળિયા પે સેન્ટર શાળા, ચાવડા રીનાબેન. આજના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે બધાનું સ્વાગત કરું છું અને આજે જે શ્રીમતી કીર્તનબેન રાઠોડ, જે અમારા પ્રાંત અધિકારી છે વિસાવદર તાલુકાના, આજરોજ અમારી શાળામાં રાષ્ટ્રધ્વજ ફરકાવી અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવાના છે અને બાળકોને નાસ્તો, સ્વાતંત્ર્ય સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી ને બધું કરવાના છીએ અમે.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે ખંભાળિયા પે સેન્ટર શાળા પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ના કંઠે તરતા લરડામાં ગોળો કસુંબીનો રંગ, ઓ રાજ ગોળો કસુંબીનો રંગ. એવી ભીષણ રાત્રિ કેરા પહાડો નિદ્રાણો એ ગોળો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એવા દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં ભભક્યો કસુંબીનો રંગ. ઓ રાજ ભભક્યો કસુંબીનો રંગ. એવી સાગરની પાળે સ્વાધીનતાની કબરોમાં મહક્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
સાઠ ગુંબીય લુંબીય અંબર વાદળ બેવડ ચોવડિયા મહેલાર મહેલીય લાડ ગહેલીય નીર ચલે ન ચલે નડિયા અને અંદર ગાજય ગાજ કરે દર ઉપર અંબન યાસર ઉબરિયા અજમાલ ન તું તણ કુવરિયાલણ સોય તણી રત સંભરિયા રે જીર સોય તણી રત સંભરિયા. નવે ખંડ નીલાણી પાવન પાણી વાણી દાદુર મોર વડે સવદાસ ચડાવણ પૂજાય શંકર શ્રાવણ માસ જડે સજડે જીરે શ્રાવણ માસ જડે સજડે પ્રસનાર કરે નેત નાવણ પૂજાય શંકર રાવ્રત સદરિયા અજમાલન તું તણ કુવરિયાલણ સોય તણી રત સંભરિયા રજીર સોય તણી રત સંભરિયા. રંગ ભાદ્રવ શ્યામ ગટા રંગ રાતોય રંગ નીલંબર શ્વેતર દે ફળ ફૂલય પ્રબળ કમળ ફેલિય વેલિય ને કયને કવજે ફરિયાદન સોળ કિલોડ મે ફરિયાદન સોળ કિલોડ મે પોખત કાગ રખી મુખ બ્રહ્મ કિયા અજમાલન થૂતણ કુવરિયાલણ સોય તણી રથ સંભરિયા રે જીરે સોય તણી રથ સંભરિયા.
હજી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ.
હા કવિરાજા.
દણ ડુંગરા ડોલે શિવાજીને નીંદરું આવે.
પેટમાં પોઢીર, હજી પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત. હજી માતાજીને મૂક જે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી. હજી ધાવી લેજો મારા પેટ, ધાવી લેજો ખૂબ દ્રપીને યાદ રે, તમે ખૂબ દ્રપીને યાદ. શિવાજીને નીંદ રૂલાવે, માતાજી જબાય દુલાવે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂલાવે.
ભલી વેંડારી કટારી લાંગા એતાદી કડા કપાણ સંભારી કચારી માએ હોવંતે સંગ્રામ ત્યાં તો હેમધરી નિહારી વનારી સાત્ર વાંકાઈયા અજબિયા માંગે તારી દોતારી નામ. અટનારી કટારી લાંગા એતાદી કડા કપાણ સંભારી કચારી માએ હોવંતે સંગ્રામ ત્યાં તો હેમધરી નિસરી વનારી સાત્ર વાંકાઈયા અજબિયા માંગે તારી દોતારી નામ. આટી કટી આક રાખી જમટ દાટી કટી પાર દૃષંડી સાતરવા અયે રાખવા ધરમ ત્યાં તો બંબુડી રતમાં થકી કંકોડી સી કટી પા ઓડી રમી પાદ સારી નિસરી હરમ. અષાઢી વીજળી જાણે ઉતરી શિયાળી બેર શોભ કડા ના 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 તો અષાઢી વીજળી જાણે ઉતરી શિયાળી બેર મણી હીરા કાણી જડી નખારે સમાજ ત્યાં તો માળી એવો મૃગા નેડી બેઠી સત્ર છાણી માં હામડે ડાળીએ કરી શાહજાદિયા કરી વાત અખી આ તો અણી પાત નતે કણી જરી જાડી અમર તરી દવે ઝાંખ જા સાત્ર વાંકા અહીંયા બીજા હોરી કરી તે જૈસા ઈસરી ન તીસરી ના તીસરી સિયા ઈસરી ન તીસરી ના તીસરી સિયા.
આ તો તોડિયા પાંજરા વાળા હા ગળેથી બાગ છૂટા બાગ બોલે ગામડામાં દિયા હાગ બા છૂટા દિયે જમુ જાળા બ છૂટા પેનાંગ જાને છૂટા આસમાને કીતા ફૂટા જમીન આગ જાને જાળા ફાળા થઈ વાળા ભલે કાર મેરે જઈએ પાંડ વાળા રગ્યા ગાળા રગ તાળા બોલ ભોજાળા ઉઢાળા વાહે વાદળા ના નોર ફળે પડે તારી બંદુકારી વાગે રણ તોડ જાને ખેકારા જાણકી ગાડી જાણકી પાખરા ગાડી જાણકી ધરજા કાકા ઉઠિયા જો જાણકી સીધે વાળા ઠણકી ઉઠિયા રોગા ઠણકી મામલા હુરા કરે માર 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 માર.
હવે મારું સ્વરચિત ગીત હું રજૂ કરવા જઈ રહ્યો છું આર્મીના જવાનો માટેનું. એ શૌર્ય અને બલિદાન હજોને દેખાડે રંગ કેસરિયો, ઓલો સફેદ સફેદ થોડો રંગ શાંતિ કેરો, અને મારો હરિયાળીનો રંગ લીલુડો.
એ ભરી ભર્યા છે કંઈક ઠાર રે, એણે માર્યા છે કંઈક ઠાર. અહીં ભરી બંદૂકો હાથમાં છે, એણે માર્યા છે કંઈક ઠાર રે, એણે માર્યા છે કંઈક ઠાર. બાલુડાને મેલિયા ઘેરે.
સૌ મહેમાનો વૃક્ષારોપણ કરી રહ્યા છે. વૃક્ષારોપણ સંપન્ન થયા પછી આપણે વિપુલભાઈ કાવાણીની ગ્રાન્ટમાંથી જે ઈ રિક્ષા ખંભાળિયા ગ્રામ પંચાયતને અર્પણ થઈ છે, એ ઈ રિક્ષાને અહીંયાથી પ્રસ્થાન કરાવશે અને ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિપુલભાઈ કાવાણી શ્રી અને તમામ મહાનુભાવો એ સાથે જોડાશે. બધા મહેમાનો ગ્રામ માન્ય પ્રાંત અધિકારી સાહેબ વૃક્ષારોપણ સંપન્ન કરશે. મહેમાનોએ સાથે મળીને ઈ રિક્ષા લોકાર્પણનો કાર્યક્રમ પણ સંપન્ન કરવાનો છે.
ચાલો, બદલાવી દો અંદર.
પંચાયતના સદસ્ય અને પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી વિપુલભાઈ કાવાણીની ગ્રાન્ટમાંથી ખંભાળિયા ગ્રામ પંચાયતની ઈ રિક્ષાનું જે અર્પણ વિધિ છે એ માટે માન્ય સરપંચ શ્રી ખંભાળિયા ગ્રામ પંચાયત અને સૌ ગામના આગેવાનો પણ સાથે જોડાશે.
આ બધા આપશો એવી ફરીથી બધા પાસેથી અપેક્ષા રાખીશું. ટૂંક સમયમાં જ આપણે આપણા મેડમ ઉપસ્થિત થાય એટલે આપણે આપણા ત્રિરંગાની આન બાન અને શાન સમા ત્રિરંગાને આપણે.
मेरी ज़मीं महबूब मेरी मेरी कभी रंग तेरा से निकल के फूल कहे।
आबाद रहे गाँव मेरा, जहाँ लौट के वापस जा सका।
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतना तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
मेरी तू हंसती रहे, तेरी आंख भरी।
तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरा, इतनी सी है दिल की आरज़ू। रहे तू। वतन वतन मेरे आबाद रहे।
વિનંતી છે કે આપણે બધા જ પોતાના સ્થાન ઉપર ઉભા થઈ જઈશું. અમારી બીચ મુખ્ય અતિથિ પ્રાંત
હોય અને એક વખત બે હાથ ઊંચા કરીને તાળીઓના ગડગડાટથી મેડમને અને આ દીકરીઓને આપણે સૌ વધાવીએ. જય હો.
સરસ મજાનું કૃત્ય છે આપણે.
અભ્યાસ કરી રહી છું. મારી શાળાનું નામ શ્રી ખંભાળિયા પેસેન્જર શાળા છે. હું આજે લઈને આવી છું દેશભક્તિ ગીત. सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है, घर घर में गाई जाती भारत की अमर कहानी है। सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है, घर घर में गाई जाती भारत की अमर कहानी है। एक ओर है बड़ा हिमालय, एक ओर सागर विशाल है, चरण पखारे गंगा सागर दुश्मन देखे बवाल है। वंदे मातरम,
Connected.
वंदे मातरम। हे देवों की जन्मभूमि, यह तपोभूमि कल्याणी है, सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। हे देवों की जन्मभूमि, यह तपोभूमि कल्याणी है, सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। कण कण में है प्राण सींच कर जीवन को दुलराती है, कण कण में है प्राण सींच कर जीवन को दुलराती है। सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है, सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। भगत सिंह आजाद सरी के भारत माँ के लाल यहाँ, भगत सिंह आजाद सरी के भारत माँ के लाल यहाँ, सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है, सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। धन्य।
सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। सूरज सबसे पहले आकर देता नया सवेरा है। सूरज सबसे पहले आकर देता नया सवेरा है। सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। उड़े गगन में पंछी उनका यह अद्भुत बसेरा है। उड़े गगन में पंछी उनका यह अद्भुत बसेरा है। सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। सोने जैसी माटी इसकी अमृत जैसा पानी है। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
हूं तेरे दिल का एक बार फिर से दहलीज पार करा दे, मुड़ के ना देखो दिल भरो, ओए मुड़ के ना देखो दिल भरो, उंगली पकड़ के तूने चलना सिखाया था। एक खूबसूरत।
पार वजह से खान छो दिल में रुखसात ज्ञान बाय जानो। वजह से खान छो दिल में रुखसात ज्ञान जानो। वजह से खान। पकड़ के तूने चलना सिखाया था ना, मैंने जो ऊंची है ये पार करा दो। बाबा तेरे मन का टुकड़ा तेरे दिल का, एक बार से दहलीज पार करा दो। मुड़ के ना देखो दिल पर, दिल पर, मुड़ के ना देखो दिल पर, मुड़ के ना देखो दिल पर, दिल पर, मुड़ के ना देखो दिल पर।